દોઢ વર્ષ પૂર્વે પાલીતાણાના નોંગણવદર ગામે મૂંઢમાર મારી વૃદ્ધનું મોત નિપજાવનાર આરોપીને ન્યાયમૂર્તિએ 7 વર્ષની સજાનું ફરમાન કર્યું. નોંગણવદરના ગામે દીકરી સાથે ચારેક વર્ષ પૂર્વે આરોપીએ બળાત્કાર ગુજાર્યો હતો. આ અંગેની તેણીએ જે તે સમયે આરોપી સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. આ પોલીસ ફરિયાદમાં આરોપીને મનદુખ રાખી તેમજ આ કેસમાં સમાધાન કરવા જણાવતા સમાધાન નહીં કર્યું હોવાના અનુસંધાને આ કામના આરોપી કુલદીપસિંહ નિર્મલસિંહ ગોહિલે ગત તારીખ 24/7/2022ના રોજ મંજુલાબેન ઘુઘાભાઈ ગોહિલને મૂંઢમાર મારી તેમનું મોત નિપજાવ્યું હોવાનો case Additional Principal District and Sessions કોર્ટના ન્યાયમૂર્તિ એસ.એલ. પીરઝાદા સાહેબની અદાલતમાં ચાલી જતા સરકારી વકીલની ધારદાર દલીલો, આધાર પુરાવા સહિતના સાહિત્યો સાથે આરોપી કુલદીપસિંહને 7 વર્ષની સજાનું ફરમાન કરવામાં આવ્યું હતું.